જાંબુઘોડા તાલુકાના ખોડસલ તેમજ ડુમા ગામે એક જ રાતમાં દીપડાનો આતંક, ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ખોડસલ તેમજ ડુમા ગામમાં દીપડાના આતંકથી ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો. ખોડસલ ગામે ડુંગર ફળિયામાં રહેતા માનસિંહભાઈ ચીમાભાઈના ઘર આંગણે મોડી રાત્રે લગભગ 3 વાગ્યે દીપડાએ ઘર આંગણે બાંધેલા ભેંસના બચ્ચાનો શિકાર કરી મોતને ઘાટ ઉતારતા આજુબાજુના રહીશોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. ત્યારે ડુમા ગામે ઢીબર ફળિયામાં સુરેશભાઈ તેરસિંહભાઈ બારિયાના ઘરે કોડિયામાં બાંધેલા પાડાને રાત્રિના 11 વાગ્યાની આસપાસ દીપડાએ પાડાને ગળાના ભાગે પકડતા જ અવાજ સાંભળી ઘર માલિક જાગી જઈ પાડાનો શિકાર કરી રહેલા દીપડાને જોઈ જતા બૂમાબૂમ કરતા દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જાંબુઘોડા તાલુકાના આ બંને ગામોમાં અચાનક થયેલા દીપડાના હુમલાથી ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે ખોડસલ ગામ ડુંગરાળ વિસ્તારમાં આવેલું હોવાથી તેમજ ડુમા ગામ નજીક પણ જંગલ આવેલું હોવાથી અહીં દીપડા સહિત અન્ય વન્ય પ્રાણીઓના અવરજવર સામાન્ય છે, પરંતુ માનવ વસ્તી નજીક દીપડાનું આવી જવું ચિંતાનો વિષય બન્યું છે. ગ્રામજનોએ આ અંગે વન વિભાગને જાણ કરી છે અને વન વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી અપીલ કરી છે. આ ઘટના બાદ ગ્રામજનોએ રાત્રિ દરમિયાન બહાર ન નીકળવા અને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી શક્યતા છે, જેથી ગ્રામજનો ફરી સુરક્ષિત અનુભવ કરી શકે. આભાર.